Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. Craft Windoor solutions, 33AB, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patvaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. Maa Krupa decoration mall, shop number 1થી 8, Nilkanth residency, Mahendra બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ લોકસભા બેઠક ઉપર વાંસદાના અનંત પટેલ કોંગ્રેસના ઉમેદવાર ઘોષિત. નવસારી વિજલપોર પાલિકાના કર્મચારીઓ પડતર માંગણીઓને લઈને કરેલો વિરોધ પ્રદર્શન. નવસારીમાં શિક્ષણનો પાયો મજબૂત કરતી સંસ્થા સિનર્જી. નીટની પરીક્ષાનું સર્વશ્રેષ્ઠ શિક્ષણ સિનર્જીમાં. ધારાસભ્ય આરસી પટેલનો જોવા મળેલો દબંગ અંદાજ. ટકાવારીનો ખેલ થયો તો તમારી ખેર નથી. લોકસભાની વલસાડ બેઠક ઉપર કોંગ્રેસે વાંસદાના ધારાસભ્ય અને લડાયક નેતા અનંત પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. લોક પ્રશ્નોનો અવાજ ઉઠાવનારા અનંત પટેલ વલસાડ બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતર્યા છે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ભાજપ બાદ કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. તો કોંગ્રેસે બીજી યાદીમાં ગુજરાતના કેટલાક ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં વલસાડ લોકસભા બેઠક ઉપર વાંસદા બેઠકના કોંગ્રેસી ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલના નામની જાહેરાત કરાતા તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
તેમના સમર્થકોએ ઢોલ વગાડી, ફટાકડા ફોડી, એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. સાથે જ પોતાના સમર્થકો સાથે ઉનાઈ મંદિરે દર્શન કર્યા હતા. અનંત પટેલે આદિવાસી સમાજના પ્રશ્નોને લઈ લોકો વચ્ચે જશે અને વલસાડ લોકસભા બેઠક ઉપર વિજય હાંસલ કરશે તેમ જણાવ્યું હતું.
વલસાડ લોકસભા 26 માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂકીને મને મેન્ડેટ આપીને મારા નામની જે જાહેરાત કરી છે એટલે હું એમનો આભારી છું. યુથ કોંગ્રેસના સમયથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂક્યો છે અને હવે વલસાડ લોકસભા 26 જીતવા માટે તમામ પ્રયત્ન કરીશું. આ સીટ આદિવાસી બહુલક વિસ્તાર છે, ત્યારે આદિવાસી સમાજના જળ જંગલ જમીનના પ્રશ્નો હોય, ઉમરગામ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીના પ્રશ્નો હોય, ડાંગ વિસ્તારમાં નવા પ્રોજેક્ટ આવવાના પ્રશ્ન હોય, વાંસદા વિસ્તારમાં ગુડ્સ ટ્રેન, ધરમપુર વિસ્તારમાં goods train, Bharatmala project, national highway 56ના પ્રશ્ન હોય, કપરાડા વિસ્તારમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના પ્રશ્નો હોય, તમામ પ્રશ્ને અમે લોકોની સાથે રહીને અવાજ ઉઠાવીશું. આવનારા દિવસમાં વલસાડ લોકસભા 26 અમે જીતીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચીશું.
નવસારી વિજલપોર પાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓ વર્ષો જૂની પડતર માંગણીઓને લઈને કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નવસારી તેમજ રાજ્યોની નગરપાલિકાઓમાં કર્મચારીઓ રાજ્ય સરકાર સમક્ષ કાયમી કરવા અને પગાર સહિતની પડતર માંગણીઓ અંગે વારંવારની રજૂઆતો કરી હતી, પરંતુ પ્રશ્નનો નિકાલ નહીં આવતા નવસારી વિજલપોર નગરપાલિકાના રોજમદાર, હંગામી, ટાઈમ સ્કેલના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલિકામાં રોજમદાર અને હંગામી કર્મચારીઓને સરકારી કર્મચારી તરીકે સ્વીકારવામાં આવે, તેમના પગાર સહિત જૂની પેન્શન યોજનાઓ શરૂ કરવામાં આવે, સાતમા પગાર પંચનો અમલ કરવાની માંગણી કરવામાં આવી છે. પાલિકામાં ફરજ બજાવતા રોજમદાર, હંગામી, ટાઈમ સ્કેલના કર્મચારીઓની માંગણીઓ ન સ્વીકારવામાં આવશે તો આગામી ચૂંટણીઓમાં મતદાનના દિવસે જ મતદાનનો બહિષ્કાર કરશે. પાલિકામાં ફરજ બજાવતા 900થી વધુ કર્મચારીઓ આ હડતાલમાં જોડાયેલા છે.
કર્મચારીઓ અમારી પાસે આવ્યા હતા ને એ લોકોની માંગ છે ટાઈમ સ્કેલની છે, એ બધી બે ત્રણ રજૂઆત કરી છે. સાતમું નાણાં પંચનું છે, તો એ લોકોની માંગ એવી છે કે અમને મળે એવી લોકો અમારી સાથે ચર્ચા કરી છે. પણ અમે ચીફ સાહેબ સાથે જોડીને બેસીને અમે આ આગળ એ લોકોનું કામ ધપાવશું અને અમે પોઝિટિવ જ છે કર્મચારીઓ માટે. અમારે નથી કરવો એવો અમારો કોઈ ઈરાદો નથી. અમે કાયમ કર્મચારીઓ માટે પોઝિટિવ રહીશું અને આગળ એમને વિચારીને અમે આ કામને આગળ ધપાવીશું.
નવસારી જિલ્લામાં સર્વશ્રેષ્ઠ શિક્ષણ આપતી સંસ્થા સિનર્જી ઇન્સ્ટિટ્યૂટમાં પીએનસીએફ અને કેરિયર ફાઉન્ડેશનનો વિશેષ અને મહત્વનો કોર્સ પણ કરાવી વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપવામાં આવે છે. નીટના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ માર્ગદર્શન આપતી સંસ્થા સિનર્જીની અવશ્ય મુલાકાત લો.
બાળકોના ભવિષ્યના ઘડતરની ચિંતા દરેક વાલીઓને હોય જ છે. પોતાના સંતાનો શ્રેષ્ઠ શિક્ષણ મેળવી સમાજમાં માનભેર જીવન જીવે તે માટે મહેચ્છાઓ માતા પિતામાં હોય છે. આજના હરીફાઈભર્યા યુગમાં શ્રેષ્ઠ અને ગુણવત્તાસભર શિક્ષણ મેળવવું તે એક મૂંઝવણભર્યો પ્રશ્ન છે. પોતાના સંતાનોનું શિક્ષણ મૂળમાં શ્રેષ્ઠ રહે તે માટે ચિંતિત વાલીઓ માટે નવસારીમાં સિનર્જી ઇન્સ્ટિટ્યૂટ દરેક માતાના પ્રશ્નોના હલ લઈને આવ્યું છે. નવસારી જિલ્લામાં સર્વશ્રેષ્ઠ અને એકમાત્ર સંસ્થા જે તમારા બાળકને જીનિયસ બનાવશે. શ્રેષ્ઠ પરિણામની ગેરંટી સાથે સિનર્જી સંસ્થાના ડાયરેક્ટર ભૂમિક દેસાઈ પીએનસીએફ અને કેરિયર ફાઉન્ડેશનના ખાસ વર્ગો લઈને આવ્યા છે. નવસારીના જૂના થાણા સ્થિત વિવેકાનંદ સર્કલ પાસે રાશિ એપાર્ટમેન્ટમાં સિનર્જી ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ 4થી 10 સુધીના તમામ મહત્વના વિષયોના ક્લાસીસ ચાલે છે. બાળકોને ધોરણ 4 અને 5થી જ નીટ માટે તૈયાર કરવામાં આવે છે, જેમાં ખાસ કેરિયર ફાઉન્ડેશનના કોર્સ કરાવવામાં આવી રહ્યા છે. ધોરણ 11, 12 સાયન્સ માટે નીટની પરીક્ષાની શ્રેષ્ઠ તૈયારીઓ કરાવવામાં આવે છે. આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે તેના બેઝિક શિક્ષણને વધુ મજબૂત બનાવવા માટે તમામ વાલીઓએ સિનર્જીની મુલાકાત લેવી જરૂરી બને છે.
મારું નામ જેની છે અને મેં ફિફ્થ સ્ટેન્ડર્ડમાં ભણું છું. મેં 12 વર્ષની છું અને આ ટ્યુશનમાં મને પર્સન્ટેજ, માર્ક્સમાં બહુ ફરક પડ્યો છે અને આ ટ્યુશનમાં ભણાવે બી બહુ સારું. મેથ્સ મારું બહુ પહેલાં કાચું હતું, પણ અત્યારે પાક્કું થઈ ગયું છે અને અહીંયાના શિક્ષકો મને બહુ સારી રીતે ભણાવતા છે.
હું ક્લાસ 12thમાં ભણું છું. આ સિનર્જીમાં મારું એક્સપિરિયન્સ બહુ જ સારું રહ્યું છે. જે પણ સર બધા લોકો ભણાવે એમાં કન્સેપ્ટ બધા ક્લિયર થાય છે. ડેફિનેશન એટલી ઇઝીલી સમજાવે કે તમારે કોઈ પણ ડાઉટ જે છે એ સોલ્વ થઈ જાય. પછી અહીંયા વિડીયો લેક્ચર્સ અને એ પણ સમજાવવામાં આવે છે અને વિડીયો લેક્ચર્સમાં પણ એટલું ઇઝીલી સમજાવવામાં આવે કે તમને બીજો કોઈ પણ ડાઉટ ન રહે. અને જેટલા જેટલા પણ સર છે એ 24/7 બધા હાજર રહે, એટલે તમે રાત્રે 2 વાગે પણ ક્વેશ્ચન પૂછો કોઈ પણ સરને તો તમારા ડાઉટ ક્લિયર થઈ જાય છે.
હાલમાં અમે આ ફિફ્થ સ્ટાન્ડર્ડથી જ એને હમણાં ટ્યુશનમાં અમે શિફ્ટ કર્યું કે પહેલાં જે ટ્યુશન હતું ત્યાં એના બરાબર માર્ક્સ એવું નહીં આવતા હતા, બહુ ધ્યાન નહીં આપતા હતા. એટલે અમે પછી આમનો રેફરન્સ મળ્યો, અમે અહીંયા એમને ટ્યુશન મૂકી. અમને ત્રણ એક્ઝામ ગઈ પણ એમ માર્ક્સ એવું સારા છે. અમે પણ ખુશ છે, એ પણ ખુશ છે. ટ્યુશન કરીને ઘરે આવે છે ત્યારે પણ એમ ફ્રી માઇન્ડ રહે છે, લેસન પણ કરી નાખે છે, ડિપ્રેશનમાં નથી રહેતી. એ લોકો આ લોકો આટલું એમ ટોર્ચર નથી આપતા, સારી રીતે ભણાવે છે, હસી રમતથી ભણાવે છે, બધું ચેપ્ટર એવું બી એમને બરાબર સમજાવે છે, એમને ખ્યાલ પણ આવતો છે ને એને મજા પણ આવતી છે ભણવામાં, ઇન્ટરેસ્ટ લાગતો છે એને. બાકી પહેલાં એને ઇન્ટરેસ્ટ નહીં હતો, એટલો બોરિંગ લાગતું હતું, પણ હવે એને એમ ભણવામાં પણ ઇન્ટરેસ્ટ લાગતો છે ને હવે તો કહે છે કે હવે હું આ જ ટ્યુશનમાં રહેવા, બીજે કશે જવાની નથી.
મારા મોટા છોકરાનું નામ કુશ પટેલ છે, બીજો ઉધર્વ પટેલ છે. મોટો નાઇન્થમાં છે અને બીજા નંબરનો ફોર્થમાં છે. બેઉનું રિઝલ્ટ ખૂબ સરસ છે. પહેલાં કરતાં વધારે પડતું સુધારો આવ્યો છે. જે કંઈ હોય તે બધું ઘરે આવીને કહે છે, સમજાવે છે અને સારી રીતે ભણે છે.
અને બીજી બધી પણ ડિટેલ કંઈ કંઈ નહીં સમજણ પડે તો સર લોકો સારી રીતે સમજાવે છે, સંસ્કાર પણ સારા આપે છે અભ્યાસ સાથે સાથે. મારા બેઉ છોકરામાં ઘણો ફરક જોવા મળ્યો મને.
અમે લોકોએ સિનર્જી ઇન્સ્ટિટ્યૂટ સ્ટાર્ટ કર્યું છે in 2024 itself. ને એ સ્ટાર્ટ કરવાનું એક રીઝન એવું હતું કે હું ઘણા વર્ષોથી એજ્યુકેશનની ફિલ્ડ સાથે જોડાયો છું અને નવસારી ડિસ્ટ્રિક્ટમાં ઘણા વખતથી ભણાવું છું. અને મેં જે રિયલાઇઝ કર્યું છે કે હું 11th and 12th સ્ટેન્ડર્ડમાં બાયોલોજી ભણાવું, તો મેં જે રિયલાઇઝ કર્યું છે કે જ્યારે બાળક નીટના માટે તૈયારી કરવા આવે છે 11th અને 12thમાં, ત્યારે એનો બેઝ ક્યાંક ને ક્યાંક વીક રહી ગયો હોય છે. અને એ વીક બેઝને લઈને જ્યારે એ આગળ જાય ત્યારે એને એટલો કોન્ફિડન્સ નથી આવતો એક્ઝામ લખતી વખતે. એ જ્યારે નીટની પરીક્ષામાં જાય, 21 લાખ બાળકો સાથે જ્યારે એ કોમ્પિટિશન કરતું હોય છે, ત્યારે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક બધી મહેનત કર્યા પછી પણ એને કદાચ કોન્ફિડન્સ થોડોક ઓછો પડે છે. અને એના માટે અમે લઈને આવ્યા છે ફાઉન્ડેશન કોર્સિસ, કે જ્યાં આપણે એને 8th, 9th, 10th સ્ટેન્ડર્ડની અંદર એનો બેઝ એટલો પાકો કરી દઈએ કે 11th 12thમાં જ્યાર સુધીમાં એ આવે ત્યાર સુધીમાં એની અડધી વસ્તુઓ ક્લિયર થઈ ગઈ હોય અને એનો ફોકસ માત્ર ને માત્ર નીટ પર રહે, કોઈ એન્ઝાયટી ના થાય એને. એની જ સાથે આપણે પીએનસીએફ કોર્સિસ પણ લઈને આવ્યા છે, જે 4th, 5th, 6th, 7th સ્ટેન્ડર્ડના students માટે છે, કે જેની અંદર આપણે કો કરિક્યુલર એક્ટિવિટીઝને પણ થોડી ઘણી ઇન્ક્લુડ કરશું અને સાથે એકેડેમિક્સને પણ આપણે ડેપ્થમાં લઈ જશું. આપણે પૂરેપૂરી કોશિશ કરીએ છીએ કે એ લોકો ભણવાનું એન્જોય કરે. આપણે ઇન્સ્ટિટ્યૂટની અંદર દરેક સુવિધા પણ પ્રોવાઈડ કરી છે કે બાળક ખાલી ભણવા પર ધ્યાન આપે અને એને કમ્ફર્ટ કમ્પ્લીટલી મળી રહે. એસી ક્લાસીસથી લઈને સીસીટીવી, આપણે બાયોમેટ્રિક અટેન્ડન્સથી લઈને દરેક વસ્તુ આપણે ઇન્ક્લુડ કરી લીધી છે. એક લાઇબ્રેરી પણ આપણે એક ફ્લોર આખો લાઇબ્રેરીને ડેડિકેટ કર્યો છે કે જેથી એ લોકોને જે પણ ડાઉટ્સ હોય, જે પણ વાંચવું હોય, બહુ બધી રેફરન્સ બુક્સ આપણે અહીંયા અવેલેબલ કરી છે કે બાળકોને જેમ ઈચ્છા હોય એમ એ લોકો જોઈ વાંચે. એ લોકોને સેલ્ફ સ્ટડી માટે આપણે સમય આપીએ અને એના પછી એમના ડાઉટ્સ ક્લિયર કરીને એમના જે બેસિક્સ છે એને એટલા ક્લિયર કરી દઈએ કે એ લોકો એકેડમિકલી કોઈ પણ જગ્યાએ પાછળ ન રહી જાય. એની સાથે જ સાથે આપણે એ પણ નક્કી કર્યું છે કે બાળકો જેવું સ્કૂલમાં જાય છે ત્યાં 50-60 છોકરાની I think ઘણી જગ્યા ઉપર કેપેસિટીમાં ક્લાસીસ ચલાવતા હોય છે લોકો, તો એમાં ઇન્ડિવિજ્યુઅલ ફોકસ એટલો રહેતો નથી. હવે એવું જ કંઈક જો ટ્યુશનની અંદર પણ થશે તો પછી બાળકના ઉપર એઝ સચ એમ જોવા જઈએ તો કોઈ ફાયદો નહીં થાય એને ટ્યુશન મોકલવાનો કે એને કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં મોકલવાનો. એટલે આપણે એવો કન્સેપ્ટ લઈને આવ્યા છે કે એને માત્ર ને માત્ર 10 સ્ટુડન્ટ્સ એક ક્લાસની અંદર હશે, એનાથી વધારે આપણે ક્યારેય કરશું નહીં. બરાબર? જરૂર પડશે તો આપણે બેચ વધારશું, કંઈ પણ કરશું, પણ બાળકને આપણે 10 છોકરાની ઉપર લઈ નહીં જઈએ, જેથી એના ઉપર એટલું બધું ઇન્ડિવિજ્યુઅલ ફોકસ આપી શકાય આપણાથી કે એ ભણવામાં આગળ વધે.
નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ ડોલી તળાવના કામમાં વેઠ ઉતારવામાં આવી તો તમારી ચામડી ફેડી નાખીશ, ટકાવારીનો ખેલ બંધ કરો, વિજલપોરને હંમેશા અન્યાય જ થયો છે. આ શબ્દો છે જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના. તળાવના ખાતમુહૂર્તમાં ધારાસભ્યે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ચેતવણી આપી હતી. જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ હંમેશા તેમની દબંગ અંદાજ માટે જાણીતા છે. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને ટકાવારી બાબતે જાહેરમાં તતડાવતા આવ્યા છે. વિજલપોરના ડોલી તળાવના બ્યુટિફિકેશનના પ્રોજેક્ટના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય આરસી પટેલે જાહેરમાં બોલવું પડ્યું હતું કે વિજલપોર વિસ્તારને હંમેશા અન્યાય થયો છે. સ્વચ્છતા અભિયાન સહિતના કામો થયા નથી. ડોલી તળાવ માટે 4 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, ત્યારે તળાવના બ્યુટિફિકેશનના કામમાં વેઠ ન ઉતારવામાં આવે તે માટે આરસી પટેલે અધિકારીઓને બરાબરના તતડાવ્યા અને જો આ કામમાં ટકાવારીનો ખેલ કરવામાં આવશે તો હું તેની ચામડી ફેડી નાખીશ. આરસી પટેલે જણાવ્યું હતું કે મહા મહેનતે આ 4 કરોડ લાવ્યો છું. આ રૂપિયામાં ટકાવારી લેવાવાળાને સ્પષ્ટ જણાવ્યું અને જો કોઈ રૂપિયા માંગે તો મને ફોન કરજો. ત્યારે એક ધારાસભ્ય દ્વારા જાહેર મંચ ઉપરથી ટકાવારી માટે ચેતવણી આપવામાં આવતી હોય તો પાલિકામાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે તે સ્પષ્ટ થાય છે.
આપણે સ્વચ્છતા અભિયાન કેટલું ચલાવ્યું આજ સુધી? મને અહીંયા આવીને એવું નથી લાગતું કે સ્વચ્છતા અભિયાન અહીંયા કોઈ ચાલ્યું હોય. મિત્રો, ખાસ કરીને વિજલપોર શહેરને સ્વચ્છ કેમ બનાવવું એ પ્રમુખશ્રી, સ્ટેન્ડિંગ કમિટી, આપ સૌને કહું છું કે હંમેશા વિજલપોર નગરપાલિકાને અન્યાય થયો છે. જશો તમે કોઈ જવાબદારી અધિકારી ખરા અહીંયા? સસી, આ માટીને ક્યાં લઈ જશે ભાઈ? આ અનાધિકાર પાડો નાખવાનો તમે ક્યાં? એટલે બધું બહાર કાઢો, એને તમે બહાર કાઢો, ફરીથી નહીં આવવું જોઈએ. આ મહા મહેનતે 4 કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. નવસારીવાળા મંજૂરી જ નહીં કરવા દેતા, એટલે મહા મહેનતે આ કરેલા છે કામ. અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પૈસા માગે તો મને કહેજો કે ભાઈ, અમારા આટલા ટકા થાય. એટલે મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણ. હું કોઈ માગવા એટલે મારા પર ફોન લગાવી દો ને એટલે વાત કરી લે, કોઈ પણ વ્યક્તિ. એટલે એક પણ પૈસો કોઈને આપવો નહીં. આ 4 કરોડ લડીને લાવેલા છે કે આ લોકોને આપવા હારું નથી લાવેલા આપણે.
પણ કામ તારું કોઈ પણ જાતનું કચાશ નહીં રહેવી જોઈએ. મને એક પણ વ્યક્તિ અહીંયાથી ફરિયાદ કરી, હું તારી ચામડી ફેડી નાખા.
નવસારીની ભૂમિનું કદ નાનું છતાં ઊંચા મનોબળ સાથે ધોરણ 12ની મક્કમતાથી પરીક્ષા આપી રહી છે. શારીરિક રીતે દીકરી સક્ષમ નથી, પરંતુ પિતા કેડે બેસાડી ભણતર આપી દીકરીનું ભવિષ્ય ઘડતર કરી રહ્યા છે. રાજ્યભરમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે. બોર્ડની પરીક્ષા આપવા માટે એવા કેટલાક વિદ્યાર્થીઓ છે જે શારીરિક રીતે સક્ષમ નથી, પરંતુ દ્રઢ મનોબળને કારણે સફળ થઈ રહ્યા છે. વાત છે નવસારી તાલુકાના અડદા ગામની ભૂમિ રોહિતભાઈ દેશમુખની. ભૂમિ હાલ ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપી રહી છે. ભૂમિનું કદ માંડ 3 ફૂટનું હશે, પરંતુ તેના દ્રઢ સંકલ્પો, મનોબળ સૌથી ઊંચા છે. બોર્ડની પરીક્ષા દ્રઢ મનોબળ સાથે ભૂમિ આપી રહી છે. શિક્ષણ પ્રત્યે ખૂબ જ રસ ધરાવતી ભૂમિને તેના પિતા અને માતા ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે. દ્રઢ અને મક્કમ મનોબળથી દીકરીના ભવિષ્ય ઘડતરની કેડી તેના પિતા કંડારી રહ્યા છે. પિતા રોહિતભાઈ વાયરમેનનું કામ કરે છે, માતા ગૃહિણી છે. દીકરી ભૂમિ 70% જેટલી દિવ્યાંગ છે, તે ચાલી શકતી નથી. પિતા રોહિતભાઈ દીકરી ભૂમિને પોતાની કમર ઉપર કેડ ઉપર બેસાડી શાળાએ મૂકવા માટે અને લેવા માટે જાય છે. ભૂમિ નવસારી ઇટાળવા ખાતે આવેલ સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ધોરણ 12 આર્ટ્સના વિષયો સાથે અભ્યાસ કરે છે અને હાલ ખડસુપા ખાતે આવેલ હાઈસ્કૂલમાં બોર્ડની પરીક્ષા આપી રહી છે. પરીક્ષા દરમિયાન તેના પિતા બાઇક ઉપર આગળના ભાગે બેસાડીને પરીક્ષા કેન્દ્ર સુધી મૂકવા માટે જાય છે. ધોરણ 10ની પરીક્ષા પણ પાસ કરી 11 અને 12 ધોરણ ઇટાળવા હાઈસ્કૂલમાં સફળતાપૂર્વક અભ્યાસ કરે છે. વધુ અભ્યાસ કરવાની તમન્ના ભૂમિને છે, જેથી તેના માતા પિતા દીકરીના સપના પૂરા કરવા પ્રોત્સાહન આપી રહ્યા છે. સામાન્ય રીતે આજકાલના વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયા અને રમતગમતને કારણે અભ્યાસમાં જરૂરી મહત્વ નથી આપતા, ત્યારે ભૂમિ જેવા વિદ્યાર્થીઓનો સંઘર્ષ સામાન્ય વિદ્યાર્થી માટે ઉદાહરણ સમાન છે.
હું દસમામાં પણ બોર્ડની પરીક્ષા આપી હતી અને દસમું પાસ કરીને હું 11મામાં ગઈ અને 11 પાસ કરીને 12મામાં મેં 12 આર્ટ્સ લીધું અને હવે હું બોર્ડની પરીક્ષા આપી રહી છું અને તેના પાછળ ઘણા બધા લોકોનો પ્રોત્સાહન અને મનોબળ છે. તેથી મારા માતા પિતા, શિક્ષક, પ્રિન્સિપલોનો ખૂબ જ રીતે મને પ્રોત્સાહન આપ્યો છે અને હું મારા ગામનું, મારા પરિવારનું નામ આગળ વધારું તે માટે બીજા વિકલાંગોનો હું પ્રેરણારૂપ બનું અને તેથી તેઓ કોઈ દિવસ હાર ન માને, તેથી પ્રયત્ન કરતા રહે તેથી હું કહું છું.
ભૂમિકુમારી રોહિતભાઈ દેશમુખ નવસારી જિલ્લાની આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલ ઇટાળવામાં અભ્યાસ કરી ધોરણ 12 સામાન્ય પ્રવાહની આજે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી છે, ત્યારે તમે એ દીકરીને જોઈ હશે અને એ દીકરી જે પૂરા આત્મવિશ્વાસ અને હિંમતથી જે પરીક્ષા આપે છે, ખરેખર એ દીકરીને ખૂબ ખૂબ અભિનંદન છે. સાથે સાથે એને ખૂબ સારું પરિણામ મેળવે એ માટે શુભકામનાઓ છે. તેમજ એના મા બાપ આજે જે હિંમતથી બાળકને પ્રેરણા પૂરી પાડે છે, ખરેખર એમને પણ ખૂબ ખૂબ વંદન છે અને સાથે સાથે દીકરીના સારા ભવિષ્ય માટે એમને પણ શુભકામનાઓ. તમે આ દીકરીને જોઈ હશે જે આજે દિવ્યાંગ હોવા છતાં જે આત્મવિશ્વાસ અને હિંમત રાખે છે, એ જોઈને ખરેખર જે બીજા દીકરા દીકરીઓ જે અભ્યાસ કરતા હોય તેઓએ આની પાસેથી પ્રેરણા લઈને જીવનમાં આગળ વધવા માટે ખૂબ સારો અભ્યાસ કરી આગળ પ્રગતિ કરવી જોઈએ.
નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે શહેરી બસ સેવા વિનામૂલ્યે આપવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો ઉપર આવવા જવા માટે પરીક્ષાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધી વિનામૂલ્યે બસ સેવા પૂરી પાડવામાં આવશે. રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા હાલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે. નવસારી શહેરમાં બોર્ડની પરીક્ષાના કેન્દ્રો છે, ત્યાં સુધી આવવા જવા માટે નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત શહેરી બસ સેવા પરીક્ષાર્થીઓ માટે બિલકુલ વિનામૂલ્યે મુસાફરીની સેવા આપવામાં આવશે. નવસારી તાલુકા અને અન્ય ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ શહેરની શાળાઓમાં બોર્ડ દ્વારા ઘોષિત કરેલ પરીક્ષા કેન્દ્રો ઉપર પરીક્ષા આપવા માટે જતા હોય છે. નિર્ધારિત પરીક્ષા કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ સમયસર પહોંચે તે માટે પાલિકાની શહેરી બસ સેવા બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે બસ સેવા પૂરી પાડશે.
ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ જ્યારે ચાલુ થઈ રહી છે ત્યારે નવસારી નગરપાલિકાના પ્રમુખ તરીકે નહીં પણ દરેક બાળકોના માતા તરીકે હું આજે એક વિનંતી અને અપીલ કરું છું કે આજે જ્યારે બોર્ડની એક્ઝામ માટે જ્યારે છોકરાઓ આમ તેમ થાય, ગામડેથી કોઈ આવતું હોય, કોઈ ને આવવા જવામાં લેટ થયો હોય, કોઈને સાધન ના મળતું હોય, તો તે માટે આજે હું એક જાહેર કરું છું કે સિટી બસ જે છે નવસારી નગરપાલિકાની, તો તેને હું આજે દરેકે દરેક બાળકોને જેટલા દિવસ એક્ઝામ ચાલે ત્યાં સુધી હું ફ્રીમાં અમે આપીશું, સગવડ આપીશું અને દરેક બચ્ચાઓને ઓલ the best મારા તરફથી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ લોકસભા બેઠક ઉપર વાંસદાના અનંત પટેલ કોંગ્રેસના ઉમેદવાર ઘોષિત. નવસારી વિજલપોર પાલિકાના કર્મચારીઓ પડતર માંગણીઓને લઈને કરેલો વિરોધ પ્રદર્શન. નવસારીમાં શિક્ષણનો પાયો મજબૂત કરતી સંસ્થા સિનર્જી. નીટની પરીક્ષાનું સર્વશ્રેષ્ઠ શિક્ષણ સિનર્જીમાં. ધારાસભ્ય આરસી પટેલનો જોવા મળેલો દબંગ અંદાજ. ટકાવારીનો ખેલ થયો તો તમારી ખેર નથી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.